ભાવસિંહજી, જય માતાજી, જય જહુ માતા, કેમ છો? મજામાં? કેવું ચાલે છે? જય માતાજી આનંદભાઈ, જય માતાજી, જય જહો. આવો, અમારે લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. બીજી લાઈક સાથે અમારા આનંદભાઈ પ્રજાપતિ પધાર્યા છે. પહેલી લાઈક છે મારી જહુ માતાના ગોમથી, તો ધાણોજ ગોમથી એવા અમારા ભાવસિંહજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતા. અને આજે અને કાલે જહુમાના ભવ્ય રમેલ છે, તમામ મિત્રોને ભવ્ય આમંત્રણ છે. તો મારી જહુ માતાની રમેલ છે ધાણોજ ગામની અંદર. અને જય જહુમા અને ખૂબ ખૂબ અભિનંદન. રાજસ્થાનથી અમારા વર્ષાબેન જોડાઈ ગયા છે, તો આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે અને પધારો. આજે તો કારણ કે તમે બહાર ગયેલા હતા, અમે જોઈ લીધું હતું. અને આનંદભાઈ કહે છે પિન આપજો, તો જરૂર આપી દો આનંદભાઈ. ચલો. કેટલા મસાલા?
ચાર.
વર્ષાબેન, કેવું ચાલી રહ્યું છે તમારે?
રોયલ ના લો.
કેમ બોલ્યા નહીં તમે? ઠાકોર સમાજ દર આયોજન છે. અને જેને અમારા ભાવસિંહજી ઠાકોર કહે છે કે ઠાકોર સમાજ દર આયોજન કરાયેલું છે મારી જહુ માતાના ગમતી. અને માવો ખાવો હોય તો વર્ષાબેન, આનંદભાઈ, ભાવસિંહજી અને પ્રધાનજી માતાજી સુલતાનપુરાથી ઠાકોરભાઈ, જય માતાજી, જય માતાજી. આવો, કેમ છો બધા મિત્રોને? અને બધા મિત્રોને ખાસ જણાવવાનું કે અમારે ધાણોજ ગામમાં કાલે અને આજે મારી જહુ માતાની રમેલ છે, તો અમારા ભાવસિંહજી ઠાકોર બધા મિત્રોને આમંત્રણ આપી રહ્યા છે.
જય શ્રી રામ. તો આજે રામનવમી છે અને દિનેશભાઈ, જય શ્રી રામ. જય જહુમા, જય જહુમા, જય જહુમા. લાઈક આપતા રહેજો. પિન આપજો ભુવાજી અને માવો મોકલાવો મારા માટે. તો તમારા માટે માવો મોકલાવી દઉં છું, લ્યો. પિન આપજો ભુવાજી, આપી દીધી છે ભાઈ. અને જય માતાજી, જય માતાજી. અને અમારા દિનેશભાઈ અને એમના ઘેરથી પલંગબેન કહે છે કે માવો મોકલાવજો, તો માવો રોયલનો મોકલાવો કે કેવો મોકલાવો? અને લાઈક સાથે જલાલાબાદથી અમારા વઢિયારથી એવા અમારા જાયમલભાઈને પણ ભરધનજી ઠાકોરના બહુ રામ રામ છે. અને પીળું પાર્સલ છે, પીળું અમારા પીળા પાર્સલ ચાલે છે જબરજસ્ત. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય જહુમા. આજે રામનવમી છે તો જય અયોધ્યાવાળા, કેમ છો? રાધે રાધે, રાધે રાધે. મોમેરું ગાઈ નાખો, મોમેરું. ખેમો ઘરે મોમેરા મારા સિયા ગોમતી આયા રે.
આજે પસંદ છેલ્લી પડી આવી.
બોલો બોલો. ચેટલે કઈ?
બજાર.
બીજું બોલજો ફટાફટ હો. રામનું એક ભજન થવા દો ભાઈ.
આ ચમ આવું થઈ ગયું?
બીજું બોલો.
આ ચમ આવું થઈ ગયું?
એ પણ તમે હાથે ને હાથે લ્યો એટલે એવું થઈ જાય.
હાથ એટલા ને તમે હવે ટેકરે બેઠા.
હવે તમને હેરાન નહીં કરવા એટલે.
અને ભગાજી ઠાકોરને જય માતાજી, પોપટજી ઠાકોરને જય માતાજી. અને એવા ઉત્તર ગુજરાત બનાસકાંઠાનો ટવકતો મોલ્લો એવા ભગાજી પોપટજી ઠાકોર પણ જોડે ગયા છે ને એમના સાથીદાર, એમના ખાસ મિત્ર એવા ભગાજી ઠાકોર પણ જોડે ગયા છે. આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. લાઈવ ચાલુ.
નહીં લેવડાવ જાનો થી.
લે.
ઈ નહીં લેવા.
આ ટોકણું છે, બંધ કર.
કઈ તો આવ્યું
જય હો, જય હો, જય હો. અને ભગાજી શું કે છે? બે એક સાથે છો, બે એક સાથે છો. કયા ગામ છો? કયા ગામ છો? આ બેઠા આપણા ઘેર, તમારા ઘેર છે એમ? સરસ કહેવાય ભાઈ. એક સાથે બે તમારા ઘેર બેઠા છો તો સરસ કહેવાય ને. ફટાફટ લાઈક કરતા રહેજો. મોજ માની મોજ, સરસ કહેવાય. રમેલ છે ગામ ખેડાની માં જોગણીની, તો જય માતાજી, જય જોગમાયા. અને આજે પણ અમારે ગામમાં બહુ મોટા મોટી રમેલ છે ભરવાડામાં અને દુસરા આવ્યા છે અને આખા ગામને અઢારે આલમને જમણવાર આપ્યો છે ભરવાડે. અને પેલો કલાકાર છે, પેલું ગીત ગાયું ને, મારા થીગડા ઉપર માર્યું તું થીગડું, ડુબળી જોઈને દેરું જાગ્યું મારા બાપનું, એ કલાકાર છે. એટલે આજે અમે રમેલમાં જવાના છો અને વિડીયો ભાઈનો લેવાનો છે.
500નો છૂટા.
500નો છૂટા.
10 not, 500નો છૂટા.
500નો છૂટા.
10 not પડી લે. બે હાલ.
કવરેજનો પ્રોબ્લેમ છે.
છૂટા હોય તો હાલો, તો હાલો 500ના. 100 ની હે, 2ની હે.
હોય તો આપી દો ભાઈ. લો, એક, બે, ત્રણ ને પાંચ. મારા થીગડા ઉપર માર્યું તું થીગડું, ડુબળી જોઈને દેરો જાગ્યો મારા બાપનો. આજે કલાકાર છે ભાઈ અમારા ગામમાં. અને અમે જવાના છ.